મારા પાટણની બધે ચર્ચા.
હલો, બોલો બોલો ભૂરાભાઈ, કમ્પ્લીટ થઈ ગયું? બસ તાન. હા, અત્યારે આવો. ભલામણ ફોન કરીને ના આવો. એ એવું કોઈ નહીં, પણ શું ખબર હે, ભુવાજી હાજર ના હોય તમારે. ના ના, એ તો તમે તો વાંધો નહીં, આવો, વાંધો નહીં. હું પૂરા પેલા બોલાવી નાખું તો ભુવાજી. એ તો ઘેર નહીં હોય તો હું ફોન કરીને બોલાવી દઈ હો. હા.
આ છોકરા બધી આફત હોય ને, એ તું લઈ લેજે.
ઠંડી આવે બહુ.
અરે ઠંડી આવે છે અને હાલ તને પૈસા થશે પવન.
શું થયું ભુવાજી?
હા.
શું થયું?
અલા ડેરું ખાઈ લ્યા.
શું ડેરું?
હા.
શું ડેરું?
અલા ડેરું ગયા તને લ્યા. દા પી લે પાણી, પાણી પી લે. હા, ડેરું છે ને, એ જે તમને ખબર નહીં.
શું ડેરું પણ?
ઓય, આ ડેરું છે, આ છોકરાને ડેરું જ જોઈએ લ્યા. અને હાલ તને શરીર છે ને ત્યાં તને પછી ભવના સીધા.
ઠંડીનું ડેરું હોય?
ઓય યાર. તું જા, તું જા હેડ, તું ન્યા કર.
ભુવાજી, તમારી વાત ના થાય હો.
જા હેડ, ખબર મજાથી જા જાય.
ભુવાજી, તમારી વાત ના થાય હો.
એટલે ના થાય યાર, ઓય.
આપણે પેલે ખબર બાધા તમે એ કમ્પ્લીટ થઈ ગયું હે.
ઓ ઓ ઓ. એવું એમ?
તે માણસો અત્યારે આવે છે.
એવું?
ઓવે.
અરે આબા રે લ્યા, આ બંકોને બેઠો.
તો હું એને બોલી આવે એટલે હું લેતો હોય કણ.
એવું?
ઓવે. તમે તૈયાર રહેજો.
જો હડો લઈને આવો.
આવો આવો, આવો. જલ્દી આવી જાય બહુ. લ્યો. લે મેમ, પાણી પાણી પીવો. દુઃખ બહુ મટી ગયો કે?
હવ ભુવાજી, બાધા પ્રમાણે દુઃખ તો મટી ગયો.
બસ તા.
દુઃખ તો કોઈ કંકુડે મટ્યું નહીં.
હા, હું ચા બા મેળવી દીધા?
ના ના, ચા નહીં મેલો.
કેમ?
હડો પેલા એકડ ભુવાજી.
હા, આવડો તા પેલા આગળ જે પછી ચા બા પીશો.
લ્યો હડો.
આવતો રહો. લ્યો. ભુવાજી.
આવો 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 પરુણ, આવો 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 રા, આવો રા, આવો ભૂરાભાઈ આવો. કેમ છો કહો?
તમારે જેવું હતું છે યાર, તમે મોજ એટલે તો આમ જોરદાર.
એવું એમ? આ તો તને એવું.
કમ્પ્લીટ ભુવો પા.
કેમ છો કહો? આમ મેં તમને બાધાની ખબર છે ને? હા, કેવું છો કહો?
અરે સારું છે એમ તો.
એવું જ ને?
હવ.
હવે બોલો, હું તમને કહું વાપરો કે તમે બાધા કમ્પ્લીટ થઈ, બરાબર? તમારે કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર છે?
તો આપણે એક વખત સીતાન લાવી દો પ્લા વાળો.
તો જો સીટ આવતી હોય તો જો ધ્યાન દીજો.
ના યાર, તો વધાવો છે.
એવું? એ તો તમારે કમ્પ્લીટ થઈ ગયું છે ને?
હવે ભુવાજી, મારે તો દુઃખ મટી ગયું.
હા.
હવે આ ભાઈ મટી આવો.
હવે જો તમે તો દુઃખ તો મટાડ્યા, બરાબર? હા, બરાબર છે. પણ હવે તમે મોનું તો પડશે.
તો મોનસી તો ભુવાજી.
હા.
તમે આપણે લાવજો અડજો વેણ.
વાપરો.
હા.
પછી ના થવું જોઈએ કે પછી કે ના કીધું એમ. જો પછી આપણે તો કમ્પ્લીટ દુઃખ થઈ જાય તો પછી મોનું પણ ના મોનું પડે. અને યાર તો
હા, મોનું પડે.
મોનું જ પડે.
યાર પછી અમુક તો શું ખબર નહીં મોનતા એટલે.
હા.
હવે જો મારી યાર હું તો ખમાન મજા માતા છે ને, એને હું વેણ લઉં, બરાબર? એ આવે જ નહીં હોય તો આપણે પછી આજે બતાવો. હે મુગીની માતાજી માત તું આય છે અને માતાની માતા તું આય લે તને યાર બતાવવા છે.
નહીં આવતી.
એવું કેમ મારું બેટું આમ થાય છે લે હેડી વેજી.
આ તો સીતા, આ તો સીતા ઊંધી હેડી.
અરે આપણું કદાચ બેઠે છે. એવું એવું ઓટી તો પડી જાય.
કેમ ઓટી પડી શું તમારો? શની ઓટી પડી?
ઉભા હું ચેક કરી નાખું, ચેક કરી નાખું ભાઈ, એક જ મિનિટ, હું ચેક કરી નાખું, ચેક કરી.
માળા કોક નવી મોટી લાવો થોડી.
અલ્યા પણ આ તો શું હતું ખબર?
આ તો પારાય તા દેખો તમને.
હા.
હવે આ સીતાને શું ખબર છે? મેં વેન નતું કીધું એના માટે આવું થાય એટલે.
તમારા સીતા.
આ સીતા મારી ઘરે બેઠી છે.
હા, એ તો ખબર મને.
જોતા હવે આવશે. એ કોઈ ભૂલ થઈ હોય, હા સીતા ભૂલ થઈ હોય તો લેતા ને આ લેતા હેઠ અને ખમણ બધાનું આ લેતું.
આઈ આઈ સીતા આઈ.
આઈ આઈ એ સીતા, હવે આ ભાઈને હવે તો ખમાન મજા કરાવજે.
આઈ આઈ.
પણ ભુવાજી, ખમાત મતો તો નહીં થઈ.
કેમ નહીં?
નહીં થઈ.
હવે થાય, હવે થાય.
નથી થઈ.
હા, થઈ જા ભુવાજી, એટલે આ થઈ જા, કમા મજા થઈ જાય.
વાપરો, તમારે ઘર છે બરાબર?
શું દુઃખ છે? દુઃખ કયો હોય ભુવાજી?
દુઃખ તો હું કહું, તમારે ઘર છે જૂનું શક નહીં?
છે.
અહીંયા એકન ગોખલો છે.
ગોખડું નહીં યાર, યા કારણે કેમ ગોખડું છે? એ કારણે લેબડો ઉભો આગળ.
ઘરમાં ગોખલો નહીં હોય?
ના.
જો ગોખલો છે કે નહીં? આમ ગોખલા રાતના 12 વાગે, હા રાતના 12 વાગે એટલે દીવો થાય છે કે નહીં થતો? થતો એટલે થતો છે, પણ તમે હુઈ ગયા છો એવું.
રાતના 12 વાગે તો થતો હશે. બાકી તો અમે તો જો ભાડ્યું છે. હા.
તો વાપરો, બાવળીઓ છે તમારા ઘરના વગર?
હમ.
હા બાવળિયા થર્મો બરાબર?
હમ. હમ.
બાવળિયા થર્મો અને સુંદરી પડી હતી વહેલા તમે ઉઠ્યા હતા.
અમે તો ભાડી નહીં, ચાણી ભરી.
એવું એમ?
હા.
તો આપણો હેમ સીતા આ ભલે દુઃખ દૂર કરતી હોય તો એક બેન આવી ધૂણવાની બેન આવી હતું તેમ કે આ ભલે મોને લે હેતા.
ફુવાજી નહીં વેણ તો.
એવું?
બીજું નહીં.
એ અમારે કોઈ ભૂલ થઈ ગયું હોય તો આજે તમે મેં
સે ભુવાજી, સે વેણ.
એવું છે ને? હવે તો તમને તો પછી એ આ કંઠી છે ને કંઠી, એ મારી સીતાએ આલી હતી.
લે તો આપણે એકવાર સીતાનું દર્શન કરાવી દીજો. લે તમારે ચાદર.
એવું? અને એ સીતા તો દર્શન કરાયો પહેલા, પણ તમે વિવાહ નહીં. હા, આ સીતા જેવી રીતે તમે ના સમજતા.
એટલે ભૂતથી વિવાહ, સીતા જો વિવાહ આવી.
એવું દર્શન તો કરાવું છું.
કરાવો.
હે.
બાધા લેવાની તમારે.
એવું? અરે એ બાધા મેં તમે કીધું, તમે બાધા લેવા તમે આવો.
હું તો આ મહેમાન છે ઈ તો.
એવું બાધા તો હું આવી ગયો.
મહેમાન શું દુઃખ પડ્યું કયો હોય ભુવાજી?
હવે બોલો, તમારું દુઃખ પડ્યું.
દુઃખ તો મટતું નહીં.
અરે આમ તો જિંદગીમાં દુઃખ તો મળશે જ નહીં.
દુઃખ તો મટ્યું નહીં, એક દાડો નહીં ઊભું રહ્યું.
એવું?
હા.
એવું એમ તો દુઃખ મટાડી દીધું. હે તો મોંજલ્યા કે સીતાઈ? હે સીતાઈ ભાઈ,
નાખો વેણ.
જો આ ભાઈ દુઃખ દૂર થતું હોય તો વધારવા આવજો.
હા, એ આવી સીતા આવી ગયો હવે.
ભુવાજી વધાવો તો આસમાં દુઃખ તો મટતું નહીં લગી રે, એક દાડો ઊભું નહીં રહેતું.
અલ્યા અમે તારે તાર જિંદગીમાં મળતું ને તારે યાર ઘમંડ આવ્યો વગડો તાન. એમાં તમે કોઈને દાદાગીરી કરી હતી? હે?
દાદાગીરી તો બધાને કરું જ છું.
હા?
દાદાગીરી તો બધાને કરું છું.
અલ્યા દાદાગીરીની માથા તમે વળી અલ્યા શું કહું તમે યાર?
ભુવાજી હોરું જોવે મારો.
તમે નાખું હવે અલ્યા તમે અલ્યા કીધું તો ખરા આ કે તમે લ્યા કોને ઝઘડો કર્યો તો કે ઝઘડા બાબત કોઈ વાત લાવી લે તમે? હા, સાચું બોલો લ્યા.
બોલો મહેમાન.
હા મહેમાન, સાચું બોલેલા, જૂઠું ના કહેતા લ્યા.
અલ્યા હું તો કોઈ ઝઘડો બગડો કર્યો નહીં કોઈને.
જિંદગીમાં સાચું ન બોલેલા. અલ્યા સીતા લ્યા, તને નહીં ખબર લ્યા. હા કર્યો છે?
માતા કોઈ ખોટું નહીં બોલતી હોય કોઈ.
હા
હા, માતા એટલે બધું હોરું જોવે.
સીતા સીતા મૂગી છું લ્યા તમે ને હું તમે સાચું નહીં કહેતો લ્યા. હા, જૂઠું કરી કહું છું. આ ભૂવો છે લ્યા, આ ભૂવો છે લ્યા, તને જે નહીં ખબર કહું.
ના, જૂઠું જ બોલે, ભુવાજી ના બોલે મારે. ખબર.
તમે કોઈને ઝઘડો નહીં કર્યો ને? હા, એ સીતા કહું લ્યા કે તમે લ્યા કોના ડેરે જાતા હતા કોઈને ઝઘડો કર્યો તો? હા, એટલે સાચું બોલો લ્યા.
ડેરીએ કોઈ ઝઘડો કર્યો તો?
હા
બોલો.
ઝઘડો તો કોઈ કર્યો નહીં.
વાપરો હતા મહેમાન. અલ્યા, તમે જન્મ જ્યાં તા એ જન્મ લ્યા પડે બે તમે કોઈ પીતે પોઈન્ટ પીતા હતા ને પોઈન્ટ પીતા તમે કોઈ થાપ સોરી નથી સોરી? હા હા, બોલો લે, બોલો. ચમ બોલ થઈ ગયા લ્યા? બોલતે બંધ કરાશે અલ્યા હવે તો.
બોલો મહેમાન.
એટલે સીતાએ બોલતે બંધ કરાશે.
એવું તો કઈ યાદ નહીં રહી ભુવાજી, એવું તો કોઈ યાદ નહીં રહી.
બોલો બોલો. હા, અને થાપ સોરી હતી અને ચાવી બાબત થાપ સોરી હતી. હા, અને એને તમારે શું બગાડ્યું એટલે એ તમારે બોલો
ભુવાજી અમારે હાથું બોલે.
આ ભુવાનો હાથો છે જૂઠો, મારે દોયડો કરવો પડશે ઓનો. હવે હું ધીત લઈને આવ્યો છું એક, હવે દોયડો કર્યા આગળ નારું. ભુવાજી, એક હું ધીત લઈને આવ્યો છું,
બોલો બોલો, બધી ચીજ મને મંજૂર છે.
આ ધીત તમારે પકડવી પડશે.
આ બોલે બેઠી. હે અલ્યા, મારી બેટો તો હલવા લે. હજી હજી મહેમાન આવે. શું કરું? મારે કોક તો ઝેરો કરવો પડે.
હા,
તારી મેં તારી કહી દઉં તમને.
જો આ ધીત
અમાર ભુવાજી ઝાટકા ભેગો કહી દેવામાં શું છે જો ખાલી.
બોલો તાણે.
એટલે પોસ્ટ કર નથી વેન શીખ નહીં
પોસકરનું વેણ છે આમાં?
નહીં નહીં નહીં,
એવું
પોસકરનું વેણ નહીં.
તો સરકારનો દાવો છે.
ભુવાજી હાવ ખોટું છે, ધીત તો ખોટી છે.
મારી બેટી લેવાનું તું તાઈ લેવાનું આમાં તો કઈ આજે કઈ હવે ના એવું કરું કરું હું આવું કામ ના મળતી નહીં. હા, તો કોક તો કરું. એટલે તમે તો ઝઘડા કરી કરી કોઈ કર્યું છે. હા, અને હવે તો ઝઘડા કરીને હવે જોતા ને આ લ્યો વાત
આપણે જીત કહેવાની ભુવાજી, આપણે બીજું નહીં ગોવા જોવાનું.
તીધું નહીં કહેતો તો જો આ સીતા, હા સીતા, જો કદી વધાવો હાલે તો હું કહી દઉં, બરાબર? આ વેણ આવશે તો નહીં કહું.
એ બધા બધા છોડો, આ ધીત સાચી મારી.
લ્યો,
આ હું લઈને આવ્યો કોત મુમવાનું
હા ભુવાજી કહી દેવાની એક વેણે જુઓ.
તમે બોલતા નહીં રહ્યા.
હું તો પછી તો આ સીતા વગર આપણે ના હે.
ના હેડે.
બધા તો ઘણાય જોયા.
વકાઈ વધાવો નહીં આ તો.
એવું એક વખત તો જોઈ તો ખાલી.
ના, એ વકાઈ તૂટ જ છે.
આ ભૂવા છે કે શું છે? આ કઈ બતાવો કે વેણ કોઈ આવતું જ નહીં.
માતાલ મઢમાં નહીં. આપણે બેન આ તો પેલું થયું.
હે, હજી આપણે બે હલવાના હે જીવી શું કરશું હવે તને આપણે? હા,
તો મારી આબરૂ હોરા મેં મને આગળ.
પણ હવે
આ સીતા મઢમાં નહીં શું
સીતામઢ મસે પણ રિહાણે છે એવું લાગે એમ.
લાવો તા.
આવો ભૂવો તમે ક્યાંથી ગોતી લાયો?
એટલે ભૂવો તો હારો પણ ફસાણો છે હવે.
ડફોળ જેવો ભૂવો છે.
હું ઉઠવા છે અરે કોક તો નક્કી ઊંધું કરે છે, મારે કોક કરવું પડશે. હવે અભળો માતા જઈ. હા, માતા જઈ.
તો થઈ ચોકણ તાઠીકા શું તું
હા, એ મઢમું
એ તો મઢમાં હતી પણ હવે જતી રહી.
એટલે ભુવા તો અમીએ છીએ.
તાણ
એવું.
હોવે જ તાણી.
અમે તો ભુવા જ છીએ.
તો તમે મારી પરીક્ષા લેવા આવ્યા તમારા ભુવાની?
પણ હોવે જ તાણી. મેં પરીક્ષા લેવા આવ્યા કે તમારો ભૂવો ચેવો છે કે એટલે.
તમારા દુઃખ તમારા દુઃખ નહીં મટ્યું?
એ એ એ વાપરો, હવે તમારે દુઃખ ના જોતું હોય તો કોઈ નહીં, હવે અમે તો છૂટા અને તમે છૂટા.
દુઃખ એ નહીં દેવાનું, આપણે લેવાનું છે એનું દુઃખ.
અમારા દુઃખ અમે નહીં આલું, એ નહીં માનતા આપણે શું કરવું પડે?
પણ તાર દુઃખ એમ જો આવવાનું આવો ભુવાજી, તમે એ શંકર જેવું કરો.
હવે યાર નહીં માનતા, હવે મારું કરવું હવે આપણે
ના મહેમાન, તમારે જોઈ લો.
તમે જોઈ સીતા બીતા વગર ધૂણતા હતા,
જો બ્રો,
હે
તમે નકમા ધૂણતા હતા.
આ દુઃખ તો તમારા ઘરે આવ્યું હવે.
એવું.
સીતા એ ઘરવાળી યાર, સીતા સીતા નાખો.
વાપરો, હવે હું બધા લઈ લઉં, હવે તમે છૂટા અને અમે છૂટા, બરાબર?
અરે પણ તમારા સીતા વગર ક્યાંથી તમારા વધારા બધા આવે એમ કેજો તમે.
હવે છૂટા તમે, હવે છૂટા તમે.
એમાં તો તમારે વધારે તૂટતા હતા.
ફસાયો મને,
એટલે કે એ
ફસાયો ફસાયો હો તમે, ફસાયો જબર.
કેટલા રોલ કર્યા ગમો?
સાચી વાત છે. હવે તો શું કરશે હવે? અલ્યા એ રોલ તો નહીં કર્યા, આ તો ભૂવો થઈ ગયા. આ તો તને ખબર ના હોય, આ કઈ દુખા લેવું હોય. આ તો સીતાને તો હારી બાપી બોલતી ને એટલે. અને હવે તમે જો આમાં ના ખબર મહેમાન.
ઓરું જોવું યાર ભુવાજી એમ તો.
હા, આ તમારે તો જોનો તમે જી
આ તમારે કોઈ દુઃખ બુક નહીં?
એટલે દુઃખ જ નહીં હોય, શું ચિંતા કરો, દુઃખ જ નહીં ખાઈ નાટક થઈ જાય. મહેમાન, મારે કોઈ દુઃખ બંધો નહીં, બરાબર? અમારા રાજા ને અમારા અહીં કાકો ધૂણી છે.
મને મારા કાકો ચાલનારી એમ જતા રહ્યા.
એવું એમ?
ઓવે,
અલ્યા તમે શું યાર ઉલ્લુ બનાવવા બેઠા હોય યાર.
તમે જેમ વેટાળો મન તમે
તો ગામમાં ખબર છે, યાદ કરો તો બે ત્રણ જણા બાઠા તારી એ શાની બધા સ્થાન. હા, કોણ હવે
તમારા કાકો મારા બાજુમાં હતા, હવે નહીં,
તવડી ગયા. હા,
જતા રહ્યા અત્યારે.
એવું એમ? અલ્યા તમે અમે ઉલ્લુ બનાવવા બેઠા હોય
મને મારા કાકાના કાકો આવતા, પણ હવે દુઃખ બાર બંધાતું જ નહીં, એટલે તમે વાયકણ લઈને આવ્યા, તમારે એ ચો લઈને આવું હું?
એવું. તો મહેમાન હવે આ કાકો તો હવે ફરાર થઈ ગયા, તો થઈ ગયા ફરાર. હવે જુઓ, હવે ગગજી, હવે તમારા વન તમે જે કહેવું હોય ને તો તમારે તેવા કહી દો કે પોસ પછી વાન હાલવાની આવે કહો હવે.
મારી મજૂરી મળશે ને મને
અલ્યા
તો બરોબર.
એમાં છું કેન્સર થઈ ગયા, આપણે બે પાર્ટનર મળી ગયા. કો કો હાલો કો કો.
તો આપણા મહેમાન જે પાઠમાં મેળવું એ મેલ્યો.
અલ્યા ઓથી ઊભા થો, આ તો બે બે ભુવા બૂસ મારું છી. ઊભા થો.
મહેમાન પાઠમાં
મહેમાન મહેમાન, અલ્યા પછી નતા તો યાર.
અલા તમે બધા બે બે ઠગ માણસો હો. તમે મારા ગામમાં આયા તો બધાને માર ખાઈને
આ બધું બંધ કરી દો,
એટલે
જો છો.
બધું બંધ કરી દો. આ ગોમની માર કે મરી જાઓ.
એ તો હગો પડતો તો.
આ ધંધા છોડી મેલો બધા આવા.
એ તો હવે હગા પડતા હતા અને આ ભૂલે છું કે આમાં હમ પડતા નહીં.
તાણ અમે ભુવા છો, તમને નહીં ખબર?
ના કે ભાઈ થાપ વગર નહીં મેલો હોય. અને હવે આટલી મોટી જિંદગીમાં હવે ભુવા પછી ના કરી તો તમારે આમાં મજા થાય.
હવે આ દુજી કઈ જિંદગી તારા એ હગો લઈને ના આવું મારા.
તું જિંદગીમાં કરી આવા આવા ઢૂંગી તમે યાર લઈને આવતા હો આ જિંદગીમાં.
તું તો કઈ તું ભૂસ જ મારે તો જિંદગી.
હવે આ ભુવા આગળ આ તમે અમે તારી આખી જિંદગીમાં જ કર્યું ને.
હેડજો.
આ ભુવા કેવા તમે?
આ તો સારું કર્યું, ચેટલાના બૂસ મારી દીધે છે ઓની.
હજી.
મારા પાટણની મહે ચર્ચા.